સો નમસ્કાર, કેમ છો? હું છું તમારો મિત્ર mahipatsinh chauhan. ગઈકાલે એક સરસ મજાનો આપણે વિડીયો અપલોડ કર્યો હતો, જેની અંદર અકસ્માત સહાય યોજનાની આપણે વાત કરી હતી. જે બાબતની અંદર બહુ બધી ફરિયાદો આવી છે, બહુ બધા ફોન કોલ્સ આવે છે, બહુ બધા મેસેજ આવે છે કે મહીપતસિંહ, આ અકસ્માત યોજનાનો લાભની થોડી ડીપમાં માહિતી મળે. તો મારી પાસે જે નોલેજ હતું એ તો મેં તમને આપ્યું, પણ હવે મારી એકલાની વાત નહીં, પણ આપણે એક હોસ્પિટલની અંદર છીએ, જે ઓલરેડી હોસ્પિટલ આ યોજનાનો લાભ આપે છે અને આપણે ડોક્ટરના મોઢે સાંભળીએ કે આ વાહન અકસ્માત યોજના છે શું, કઈ રીતે લાભ મળે છે, કેટલા રૂપિયાનો લાભ મળે છે, શું શું એની અંદર પેરામીટર્સ છે, શું શું સ્લેબ છે, એ તમામ માહિતી તમને અમારા ખાસ મિત્ર ડોક્ટર વૈભવભાઈ પટેલના શબ્દોથી તમને બતાવશું. સો આ વિડીયોને મેક્સિમમ શેર કરજો અને ગુજરાતના તમામ લોકોને આનો લાભ મળે એ બાબતની આપણે કામગીરી કરવાની છે. સો હવે સીધી વાતચીત કરીએ આપણે ડોક્ટર વૈભવ પટેલ સાથે. સો આપણી સાથે જોડાઈ ગયા છે ડોક્ટર વૈભવભાઈ પટેલ, જે પોતે પણ એક ઓર્થોપેડિક સર્જન છે અને એમની સાથે આપણે વાતચીત કરશું અને વાહન અકસ્માત યોજના એ વિસ્તૃતથી સમજાવશે, કારણ કે એમને બહુ વધારે નોલેજ છે અને બહુ જ આ પેશન્ટના ઘણા બધા કામ કર્યા છે. સો વૈભવભાઈ, ગઈકાલે બહુ બધા સવાલો આવ્યા હતા અને તમે પણ એ વિડીયો જોયો હતો અને તમે મને પણ સલાહ આપી કે મહીપતસિંહ, આની અંદર થોડું ડીપમાં જવાની જરૂર છે, નહીતર ડોક્ટર સાથે અને પેશન્ટ સાથે મિસકોમ્યુનિકેશન થઈ શકે છે. સો એની વિસ્તૃત માહિતી થોડી લોકો જાણવા માંગે છે કે છે શું?
નમસ્કાર, હું છું doctor Vaibhav Patel, orthopaedic surgeon, Ved hospital. તો કાલે ભાઈનો વિડીયો આવ્યો હતો અને એમાં ભાઈએ કીધું હતું કે જે પણ ગમે ત્યાં એક્સિડન્ટ થાય છે અને હોસ્પિટલમાં તમે ગમે ત્યાં લઈ જાઓ અને 50,000 સુધીની સહાય મળે છે. એટલે વાત સાચી છે, પરંતુ તેમાં ઘણું એવું જાણવા જેવું છે, કારણ કે આ વસ્તુથી શું થાય છે ભાઈ કે જે પેશન્ટ્સ હોય, અફલાતફલીમાં એક્સિડન્ટ થયા હોય, ઓબ્વિયસલી એ લોકોને મગજ કામ ના કરતું હોય. અને એક ડિજિટલ મીડિયા તમે લઈ લો, સોશિયલ મીડિયા લઈ લો, એટલે એમને આપણે સપોઝ વિડીયોથી એજ્યુકેટ કરીએ છીએ કે ભાઈ આવી યોજના ચાલે છે, અને પછી એ લોકો અચાનક હોસ્પિટલમાં, કોઈ પણ હોસ્પિટલ, વેદ હોસ્પિટલ છે કે બીજી કોઈ પણ આપણી તાલુકાની કે જિલ્લાની કે બીજા શહેરની હોસ્પિટલમાં જતા રહે છે અને પછી એમ કહે છે કે આ કેમ નથી ચલાવતો, ત્યારે ડોક્ટર અને પેશન્ટ વચ્ચે ઘણું ઘર્ષણ થતું હોય છે. અને ઘર્ષણથી અમુક વખતે મારાપીટી પણ થતી હોય છે, બોલાબાલી થતી હોય છે અને એક વિશ્વાસ જે છે જે ડોક્ટર અને પેશન્ટ વચ્ચેનો, ડોક્ટર અને પબ્લિક વચ્ચેનો, એ કંઈક અંશે તૂટતો હોય છે. જેથી કરીને આપણે, મેં તમને કીધું કે આને આપણે ડીપમાં લઈએ અને જરૂર જરૂર ફાયદો છે. આ યોજના નથી ચાલતી એવું નથી, ચાલે છે, પરંતુ એને કઈ રીતના આપણે ઉપયોગમાં લઈશું તેની આપણે આજે માહિતી ડિટેલમાં સમજીશું. તો સપોઝ તમે સમજો કે આપણે એક પેશન્ટ આવ્યું કે જેને માથામાં વાગેલું છે અને એક બીજું પેશન્ટ છે કે જેને થાપાનું ફ્રેક્ચર છે કે નળો ભાગેલો છે અને એક પેશન્ટ લઈએ કે જેને સિમ્પલ છોલેલું છે. તો આવા એક પેશન્ટોમાં શું હોય છે કે સરકારનો એક પરિપત્ર રજૂ કરેલો છે, એ પરિપત્રમાં લખેલું છે કે સપોઝ આ સિમ્પલ ઇન્જરી છે તો એમાં તમને ખાલી 1000 રૂપિયા જ મળવા પાત્ર છે. એટલે સપોઝ સમજો કે પેશન્ટ આવી ગયું, એને છોલેલું છે અને 1000 રૂપિયામાં તો તમને એમાં દવાઓ પણ આપવાની છે, પછી એનું ટાંકા પણ લેવાના છે, ધનુનું ઇન્જેક્શન છે, એન્ટીબાયોટિક છે, બધું જ લેવાનું છે. એટલે એ કેસમાં, અમુક કેસમાં એ શક્ય ના બને. હા, પરંતુ અમુક જે કેસો છે તમે જોઈ શકો છો કે જે વધારે વાગેલું છે એનું 12,000નું પેકેજ છે, એમાં સીસી પણ આવી જાય છે એને. અને અમુક પેકેજ છે જેમાં 40,000નું પેકેજ છે. એટલે સપોઝ આપણે મેં તમને કીધું કે જેને થાપો ભાગેલો છે, જેનું હાડકું ભાગેલું છે, જેનું નળા ભાગેલા છે, એ બધા ઓપરેશન આમાં તદ્દન તમને સહાય મળી શકે છે. હવે તમને એમાં પણ ડીપમાં કહું કે સપોઝ દર્દી એમ કહે છે કે મારે તો સારો સળિયો નખાવો છે, મને સારી ફેસિલિટી જોઈએ છે, મારે રૂમ જોઈએ છે, તો ડોક્ટર કે હોસ્પિટલ એવું કહે છે કે ભાઈ અમારું બિલ ટોટલ થશે 60,000 કે 70,000, જે જેન્યુન ભાવ હોય છે આપણે હોસ્પિટલોમાં. કે કોઈ કીધું કે 30,000 બિલ થશે કે નાનું ઓપરેશન છે, તો એ 60,000માંથી જે ઓપરેશનનું ફિક્સ પેકેજ છે કે મોટા હાડકા ભાગી ગયેલા છે 40,250, તો એમાં સરકાર આપણને 40,250 બાદ કરી આપશે અને જે ઓફિશિયલ 20,000 રહેલા છે એ ઓફિશિયલ 20,000 દર્દી ચૂકવશે.
40,250 દર્દી ચૂકવે. બરાબર.
અને જે એનું દિવસના પેકેજ છે કે 4 દિવસ કે 5 દિવસ એ રહેશે, સંપૂર્ણ સારવાર રહેશે, સારું થશે અને એને આટલું વળતર મળશે. એટલે એ બહુ ખૂબ જ જાણો.
બીજા કયા કયા ઓપરેશન છે ડોક્ટર સાહેબ અને કયા કયા પેકેજ છે?
બીજા ઓપરેશન છે કે એક આ મોટું હાડકું ભાગે એ 40,000નું છે. પછી તમે સમજો કે બીજું એક આ નાનું હાડકા ભાગે એના 17,000નું પેકેજ છે, બરોબર.
બરાબર.
પછી સપોઝ એમને સીટી સ્કેન કરાવવું છે તો સીટી સ્કેનના પણ માથાની હેડ ઇન્જરી એના પણ 7,000નું પેકેજ છે. આ 24 કલાકનો સીટી સ્કેન પણ તમને ઇન્ક્લુડ છે, જે આપણે જે હોસ્પિટલની અંદર સીટી સ્કેન છે એવી હોસ્પિટલ તમને કરી આપે છે.
સીટી સ્કેન ઇન્ક્લુડિંગ છે. અને કદાચ માની લો કોઈ હોસ્પિટલની અંદર સીટી સ્કેન ના હોય તો બહારથી કરાવે તો એ ડોક્ટર?
તો બહારથી કરાવે તો આમાં ઇન્ક્લુડ આપતા નથી, પરંતુ અમુક જો નાના સીટી સ્કેન એ હોસ્પિટલ ટુ હોસ્પિટલ વેરી કરે છે કે ભાઈ સીટી સ્કેનની સેવા લેવી છે, અમારે એની સેવા લેવી છે, કારણ કે બહારથી કરાવો તો 5-1 હજાર સીટી સ્કેન, પછી જે એમાં ટાંકા લેવાના છે, એમાં એન્ટીબાયોટિક આપવાની છે, એ પોસિબલ નહીં થાય.
બરાબર.
એટલે જે જગ્યાએ તમને મળે છે સીટી સ્કેન એવી જગ્યા હોય તો સીટી સ્કેનનો ખર્ચો ઓછો હોય અને એનો બીજી પણ ટાંકા લેવાના છે, ડ્રેસિંગ છે, એન્ટીબાયોટિક છે, એનું રહેવાનું છે, બધું થઈને 7,000માં તમારે એક દિવસમાં પૂરું કરવું પડે.
એટલે માની લો કદાચ 2 દિવસ રહે તો 14,000 રૂપિયા બાપ.
હા, તો 14,000 સરકાર આપે, બાકીનું જે ઉપરનું બિલ છે એ તમારે જાતે પેશન્ટ આપે.
બરાબર. મતલબ આ વાહન અકસ્માતની અંદર જે લાભ મળે છે એ કઈ રીતની ઇન્જરી થઈ છે એની પર ડિપેન્ડ છે એવું કહી શકાય.
યસ, એટલે તમે જુઓ કે એને કઈ રીતના વાગ્યું છે, કે મોટું વાગ્યું છે, મીડિયમ વાગ્યું છે, કે નડા ભાગેલા છે, કે મોટા ફ્રેક્ચર છે, એ પ્રકારને મળી શકે. પણ ચોક્કસ પ્રમાણે આ મળશે ખરું તમારે. પરંતુ
પણ ડોક્ટર સાહેબ, એક સવાલ એ છે કે બહુ બધા કોમેન્ટ્સ એ આવી હતી કે હોસ્પિટલો મોટાભાગની આની અંદર ના પાડતી હોય છે કે અમારે ત્યાં સ્કીમ નથી, સરકારની આ સ્કીમ બંધ થઈ ગઈ છે. આ બધા મતલબ શું આ શું?
એટલે એમાં એવું હોય છે બાપુ કે હોસ્પિટલમાં પ્રોબ્લેમ્સ અમારા